Hello from the Melody team.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મેલોની અને એની જોડે જોડે મિત્રો આપણા મોદી સાહેબ, ખરેખર મિત્રો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હમણાં જ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, કેમ કે ભાઈઓ, તમને ખબર છે કે અત્યારે મોદી સાહેબ છે તે ઇટાલી ગયા છે જી સેવન સમિતિમાં ભાગ લેવા માટે અને ઇન્વાઇટ પણ કર્યા હતા. પણ મિત્રો, મેલોની અને એની સાથે સાથે મોદી સાહેબને અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે અને જેવા જ મિત્રો પોસ્ટ થાય છે એની સાથે જ મિત્રો લાખોમાં લાઇકો આવી જાય છે અને ફોટા અને વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. હવે ઘણા લોકો તમે જોયા હશે કે જ્યાંથી આપણા મોદી સાહેબ છે ત્યાં ઇટાલીના મુલાકાતે ગયા હતા, ત્યાંથી લઈને અત્યાર સુધી મિત્રો એ સોશિયલ મીડિયામાં એક ટ્રોલ ચાલી રહ્યો છે કે મોદી સાહેબ અને મેલોની જોડે કંઈક મતલબ સંબંધ હોઈ શકે છે. મિત્રો, આવી ચર્ચા સોશિયલ મીડિયામાં થતી હોય છે, તો શું આ વાત સાચી છે કે ખોટી છે? પણ અત્યારે મિત્રો આ ફોટા આવા વાયરલ થાય છે એટલે લોકો તો બસ મિત્રો એક જ મૂડમાં આવી ગયા છે, આમ છે ને તેમ છે ને એમ છે ને તેમ છે ને, એટલે આ રીતે મિત્રો વિડીયો વાયરલ થતા હોય છે. તો શું આ માહિતી સાચી છે? તો બિલકુલ નહીં મિત્રો, તમે જે વિચારી રહ્યા છો એ તમારી વિચારધારા છે. બાકી મિત્રો, તમને ખબર છે કે ઇટાલીના વડાપ્રધાન મેલોનીજી અને એની સાથે સાથે આપણા ભારત દેશના વડા વડાપ્રધાન એટલે મોદી સાહેબ, આ બે વચ્ચે મિત્રો સરસ મજાનો એવો સંબંધ છે. જે બિલકુલ મિત્રો, આ બે દેશો વચ્ચે સરસ મજાનો સંબંધ છે અને આ સંબંધને લઈને જ મિત્રો ઇટાલીના વડાપ્રધાને આપણા મોદી સાહેબને ઇન્વાઇટ કર્યા છે. એટલે ભાઈઓ, કોઈ ખોટી કમેન્ટ તો ન જ કરવી જોઈએ. અને બાકી જે સોશિયલ મીડિયામાં લોકો મિત્રો કમેન્ટો, હજારો કમેન્ટો નહીં ભાઈ, લાખો કમેન્ટો આવી રહી છે મોદી સાહેબ અને મેલોની વિશે. તો હવે તમને શું લાગે છે મિત્રો કે શું આ વાત સાચી હોય છે કે ખોટી હોય છે? કમેન્ટ કરીને જરૂર બતાવજો. આગળ પણ તમને મિત્રો આગળ વિડીયો બતાવવાનો છું કે મેલોનીજીએ શું કીધું છે. તો હાલો, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
Hello from the Melody team.